સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે હસવા જેવું. લટક મટક ગોપી ચાલ્યા છે મહી વેચવા, લટક મટક ગોપી ચાલ્યા છે મહી વેચવા. સામા મળ્યા કાનજી ગોપીજી ક્યાં જાવશો? સામા મળ્યા કાનજી ગોપીજી ક્યાં જાવશો? સાસુ સાથે ઝઘડો થયો રસોઈ બાબતમાં, સાસુ સાથે ઝઘડો થયો રસોઈ બાબતમાં. સમજી લ્યો સાસુજી, સમજી લ્યો સાસુજી, વેલણ છે મારા હાથમાં. લટક મટક ગોપી ચાલ્યા છે મહી વેચવા, લટક મટક ગોપી ચાલ્યા છે મહી વેચવા. સામા મળ્યા કાનજી ગોપીજી ક્યાં જાવશો? સામા મળ્યા કાનજી ગોપીજી ક્યાં જાવશો? જેઠાણી સાથે ઝઘડો થયો કપડાની બાબતમાં, જેઠાણી સાથે ઝઘડો થયો કપડાની બાબતમાં. સમજી લ્યો જેઠાણી, સમજી લ્યો જેઠાણી, ધોકો છે મારા હાથમાં. લટક મટક ગોપી ચાલ્યા છે મહી વેચવા, સામા મળ્યા કાનજી ગોપીજી ક્યાં જાવશો? સામા મળ્યા કાનજી ગોપીજી ક્યાં જાવશો? નણંદ સાથે ઝઘડો થયો પાણીના બાબતમાં, નણંદ સાથે ઝઘડો થયો પાણીની બાબતમાં. સમજી લ્યો નણંદ બા, સમજી લ્યો નણંદમાં, બેડું છે મારા હાથમાં. લટક મટક ગોપી ચાલ્યા છે મહી વેચવા, સામા મળ્યા કાનજી ગોપીજી ક્યાં જાવશો? દેરાણી સાથે ઝઘડો થયો કચરાની બાબતમાં, દેરાણી સાથે ઝઘડો થયો કચરાની બાબતમાં. સમજી લે દેરાણી, સમજી લો દેરાણી, સાવરણી મારા હાથમાં. સમજી લે દેરાણી, સાવરણી મારા હાથમાં. લટક મટક ગોપી ચાલ્યા છે મહી વેચવા, સામા મળ્યા કાનજી ગોપીજી ક્યાં જાવશો?
સસરા સાથે ઝઘડો થયો મિલકત બાબતમાં, સસરા સાથે ઝઘડો થયો મિલકત બાબતમાં. સમજી લ્યો સસરાજી, તમારો દીકરો મારા હાથમાં. સમજી લ્યો સસરાજી, તમારો દીકરો મારા હાથમાં. લટક મટક ગોપી ચાલ્યા છે મહી વેસવા, સામા મળ્યા કાનજી ગોપીજી ક્યાં જાવશો? કૃષ્ણ કનૈયા લાલ કી.